નમસ્તે. દહેગામ તાલુકાનો એક એવો કિસ્સો જે સમગ્ર રાજ્યમાં હાલ ચકચાર મચાવી રહ્યો છે. માનવામાં ના આવે તેવી વાત છે, પણ સાચી છે. છસોની વસ્તી ધરાવતું જૂના પહાડિયા નામનું આખે આખું ગામ વેચાઈ ગયું છે. બનાવની વિગત પ્રમાણે વાત કરીએ તો પહાડિયા સુજાના મુવાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા જૂના પહાડિયા ગામને બારોબાર વેચી અને મરાયાનું કાવતરું થયું છે. સમગ્ર વાતની જાણ થતાં સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. જે સર્વે નંબરમાં ગામ વસેલું છે તેની કાચી નોંધ પડી પચાસથી વધુ વર્ષથી વસવાટ કરતા ગ્રામજનોમાં ફફડાટ થયો છે. જૂના પહાડિયા ગામના બ્લોક સર્વે નંબર એકસો બેતાળીસ હેક્ટર આરે ચોરસ મીટર એક પિસ્તાળીસ સત્તાણુંવાળી જમીન ઓગણીસો બ્યાસી, ઓગણીસો સત્યાસી તથા બે હજાર ત્રણના વર્ષમાં સ્ટેમ્પ પેપર તથા સાદા લખાણથી બાનાખાત કરી તેમજ પચાસના સ્ટેમ્પ પેપર ઉપર બાંહેધરી કરારથી હાલમાં વસવાટ કરતા અરજદારોને વેચાણ રાખી હતી. આ સર્વે નંબર ઉપર આખે આખું ગામ વસેલું છે, જે જૂના પહાડિયા તરીકે ઓળખાય છે. ગામમાં રહેતા રહીશોની મિલકતની આકારણી પણ કરવામાં આવી છે. ગામમાં પાણીનો બોર પણ ગ્રામ પંચાયત દ્વારા બનાવવામાં આવ્યો છે. તલાટી અને સરપંચ દ્વારા રહીશોને દાખલા પણ આપવામાં આવ્યા છે. મકાનોના વેરાઓ પણ ગ્રામજનો ભરી રહ્યા છે. ગ્રામજનો હાલ તો સરકારી કચેરીના ધક્કા ખાવા મજબૂર બન્યા છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે ખોટા ફોટા અને ખોટા આંકડા તેમજ નકશા દ્વારા અધિકારીઓની મિલીભગતથી આ દસ્તાવેજ થયો છે. આ દસ્તાવેજ ખોટો હોવાથી રદ કરવા આ દસ્તાવેજ ખોટો હોવાથી રદ કરવાની પણ ગ્રામજનો માંગ કરી રહ્યા છે. સમગ્ર મામલો બહાર આવતા ગ્રામજનો મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી છે. ગ્રામજનોએ વાંધો અરજી રજૂ કરીને ગ્રામજનો ઘર વિહોણા ના બને તે માટે રેકોર્ડમાં પહેલી વેચાણ નોંધને ડિસ્પ્યુટમાં દાખલ કરી અને તાત્કાલિક ન્યાય અપાવવા પણ માંગ કરાઈ છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ ગ્રામજનોને ન્યાય મળશે કે પછી વર્ષોથી રહેતા પોતાના બાપ દાદાની જમીન માટે ઝઝૂમતા રહેશે. તો મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂર કહેજો અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવી અપડેટ સાથે.